ગુજરાત ક્રિકેટ એસોસિએશન અંતર્ગત બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના અધ્યક્ષ તરીકે ડીસાના પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યાની બિનહરીફ વરણી થવા બદલ ડીસા જલારામ મંદિર હોલ ખાતે સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ભવ્ય સન્માન સમારોહ યોજાયો. કાર્યક્રમમાં ડીસા શહેર તથા તાલુકા સાથે સાથે બનાસકાંઠાના વિવિધ વિસ્તારોમાંથી બ્રહ્મ સમાજના આગેવાનો, સામાજિક કાર્યકરો, યુવાનો તેમજ રાજકીય આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સન્માન સમારંભ દરમિયાન શશિકાંત પંડ્યાને મોમેન્ટો, શાલ તથા માતાજીની પ્રતિમા અર્પણ કરી અને સમાજના આગેવાનો દ્વારા સન્માનિત કરવામાં આવ્યા. આ અવસરે ઉપસ્થિત અગ્રણીઓએ જણાવ્યું કે શશિકાંત પંડ્યાની બિનહરીફ વરણી બનાસકાંઠા માટે ગૌરવની વાત છે. બનાસકાંઠાના યુવાઓને ક્રિકેટ સહિત અન્ય રમતોમાં વધુ તક મળે તે માટે તેઓ આગેવાની લેશે. સમાજના સર્વાંગી વિકાસ માટે પણ તેમની આગવી ઓળખ છે. આ અવસરે શશિકાંત પંડ્યાએ સૌનો આભાર વ્યક્ત કરતા કહ્યું કે આ વિશ્વાસ અને સન્માન અને બનાસકાંઠાના ક્રિકેટના માળખાકીય વિકાસ અને ખેલાડીઓના સર્વાંગી પ્રોત્સાહન માટે સતત પ્રયત્નશીલ રહેવાની પ્રેરણા આપશે. બનાસકાંઠાના યુવાનોમાં છુપાયેલ ટેલેન્ટ બહાર લાવી તેમને રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે પ્રતિભા પ્રદર્શિત કરવાની તક આપવી એ જ મારો ધ્યેય છે. કાર્યક્રમમાં સમાજના અનેક આગેવાનો તેમજ હાજર શુભચિંતકોએ શશિકાંતભાઈ પંડ્યાને હાર્દિક શુભેચ્છાઓ પાઠવી અને ભવિષ્યના કાર્યો માટે શુભકામનાઓ આપી હતી.